ગીર સોમનાથ એલસીબીએ ઉનાના સૈયદ રાજપરા ગામે થયેલી પાંચ લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો છે પોલીસે આ કેસમાં પાડોશી મહિલા સમજુબેન રાઠોડ અને તેના માનેલા ભાઈ ભગવાનભાઈ કામળિયાની ધરપકડ કરી છે ફરિયાદી ભીખીબેન ચૌહાણના ઘરમાંથી ચાર લાખ રોકડા અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી ત્યારે ગત પાંચ તારીખે રાત્રે અઢી વાગે ભીખીબેન તેમની પુત્રી સાથે બોટ ખાલી કરવાના મજૂરી કામે લાગ્યા હતા તેમણે ઘરને તાળુ મારીને ચાવી બહારના રસોડામાં મૂકી હતી આ બધી ગતિવિધિઓથી વાકેફ એવા પડોશી મહિલા સમજુબેને રસોડામાંથી આવીને ચાવી લઈને ઘરમાં પ્રવેશ કર્યો તેણે અનાજની કોઠીમાં રાખેલા રોકડા અને દાગીનાની ચોરી કરી હતી ત્યારે સવારે સાત વાગે ભીખીબેન ઘરે આવ્યા ત્યારે ઘરમાં વેરવિખેર જોવા મળ્યું હતું નવબંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈયદ રાજપરા ગામમાં એક ઘરપોટ ચોરીનો બનાવ બનેલો જેમાં ઘરમાં અંદર પ્રવેશી અને ઘરના અંદર રાખેલ એક પેટીમાં સોનાના દાગીના રોકડ રૂપિયા ચાર લાખ ટોટલ મળીને છ લાખ રૂપિયા જેટલો મુદ્દામાલની ચોરી કરેલી આ ગુનો અનડિટેક હોય પોલીસ મહાનિરીક્ષક સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનો ડિટેક કરવા માટે શરૂઆતથી પ્રયત્ન કરવામાં આવેલા અને એમના આ પ્રયત્નો અને એમને મળેલ બાતમીથી આ ગુનો એમને ડિટેક કર્યો છે જેમાં ગુનો કરનાર એક બહેન છે એ જે ફરિયાદી છે એના પડોશમાં જ રહે છે અને એના જે પોતે ધર્મના ભાઈ બનેલા બનાવેલા એક ભાઈ

આરોપીઓ કોઈ ગુનાહિત કૃત્ય અગાઉથી ધરાવે છે ના આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી કેટલા સમય પહેલા ચોરીનો બનાવ બનેલો છે સર લગભગ બે ત્રણ દિવસ પહેલાનો બનાવ છે બનાવનો ધ્યાનમાં આવ્યા પછી પોલીસ દ્વારા ખાનગી રીતે તપાસ કરવામાં આવેલી છે ફરિયાદ ફરિયાદી ગઈકાલે પોલીસ સ્ટેશન આવીને ગુનો રજિસ્ટર કરાવેલો છે પોલીસને જે માહિતી મળેલી એના આધારે એક એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસ પણ એમાં પ્રયત્નો કરેલા પરંતુ પોલીસના જે ગુનો રજીસ્ટર ગઈકાલે જ થયો છે એમાં ફરિયાદી પોતે ગુનો રજીસ્ટર કરાવવા માટે ગઈકાલે જ આવેલા ત્યારબાદ એલસીબીની ટીમે પીઆઈ શ્રી સિંઘવ તથા એમની ટીમે ખૂબ જ ઉમદા કાર્ય કરી અને સતત એમ બાતમીદારોથી માહિતી મેળવી અને ગુનો ડિટેક્ટ કર્યો એલસીબી ઇન્ચાર્જ પીઆઈ એમ બી જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસે હ્યુમન એન્ડ ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ શરૂ કરી હતી પાડોશીઓની પૂછપરછમાં સમજુબેન શંકાના દાયરામાં આવ્યા હતા આ પૂછપરછમાં તેમણે ચોરીની કબૂલાત કરી હતી ત્યારે આરોપી મહિલાએ ચોરીના દાગીના વેચવા માટે ખાપટ ગામના તેના માનેલા ભાઈ ભગવાનભાઈ કામડિયાની મદદ લીધી હતી પોલીસે આ બંને આરોપીઓની પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે